નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં સસ્પેન્ડ થયેલા કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ખંડણીના ગુના નોંધાયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા હવે કડક કાર્યવાહી કરવામાં આવી છે અને કોર્પોરેટર રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણા જેલમાં ખસેડવામાં આવ્યો છે. મોટા વરાછા વિસ્તારમાં તેમના વિરુદ્ધ બે અલગ અલગ ખંડણીના કેસ નોંધાયા હતા. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા અને ભાજપમાં જોડાવા માંગતા મોરડિયાને પાસા હેઠળ મહેસાણા જેલમાં મોકલવામાં આવ્યા છે. મોટા વરાછા વિસ્તારમાં બે અલગ અલગ ખંડણીના કેસ નોંધાયા છે. પહેલા કેસમાં રોનક કુમાર પટેલે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 દરમિયાન તેમના ટેમ્પરરી સ્ટ્રક્ચરને તોડી પાડવાની ધમકી આપી મોરડિયા અને તેમના સાથીએ 7 લાખની માંગણી કરી હતી. ના પાડતા ફરિયાદીનું ગળું દબાવી ચપ્પુની ધમકી આપી 1 લાખ પડાવી લીધા હોવાના આરોપ હતા. રાજેશ મોરડિયાએ અને પંકજે તેમની પાસે આવ્યા હતા અને જ્યાં રાજેશ મોરડિયાએ હું એસએમસીમાં ચાલુ કોર્પોરેટર છું, પાલિકાના અધિકારીઓને કહીને તમારું ટેમ્પરરી સ્ટ્રક્ચર તોડાવી નાખીશ તેમ કહીને રૂપિયા 7 લાખની માંગણી કરી હતી. જેથી પોલીસે રોનક કુમાર પટેલની ફરિયાદને આધારે બંને સામે ખંડણીના ગુના દાખલ કર્યા છે. બીજા કેસમાં હિરેન ખેનીએ ફરિયાદ નોંધાવી હતી. તેમની જમીન સુધી પાલિકા દ્વારા બનાવવામાં આવી રહેલા ડામર રોડનું કામ મોરડિયાએ અટકાવી દીધું હતું. ઓગસ્ટથી સપ્ટેમ્બર 2023 દરમિયાન તેમની પાસેથી 50,000 રૂપિયા બળજબરીથી પડાવી લીધા હતા. બંને ફરિયાદ બાદ ઉત્તરાયણ પોલીસે મોરડિયાની ધરપકડ કરી હતી. હાલમાં તેમને પાસા હેઠળ મહેસાણા મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ગુજરાતમાં અવારનવાર નશાકારક પદાર્થ ઝડપાતા હોય છે, ત્યારે ફરી એકવાર સુરતમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. સુરતમાંથી 1,81,000ની કિંમતનો 18 કિલોથી વધુ ગાંજાનો જથ્થો ઝડપાયો છે. ઓરિસ્સાના ગંજામ જિલ્લાના બે શખ્સો ઝડપાયા હતા. વિકાસ અને ચંદ્રમણી નામના શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પ્લાસ્ટિકના કોથળામાં ગાંજો લઈને જતા હતા ત્યારે પોલીસે તેઓને ઝડપી પાડ્યા હતા. કદોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ પાસે સાબર ગામ તરફ જવાના રસ્તે તેઓ ઝડપાયા હતા. સુરત પોલીસે બાતમીના આધારે 1,81,000ની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી બે શખ્સો પ્લાસ્ટિકના કોથળામાં ગાંજો લઈને સુરત આવતા હોવાનું સામે આવ્યું હતું. કદોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ સાબર ગામ તરફ આવતા બંને આરોપીઓ ગાંજા સાથે ઝડપાયા હતા.
ગાંજાના જથ્થા સાથે ઝડપાયેલ બે આરોપીઓ પૈકી એક આરોપી બીકોમના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે તથા આર્થિક તંગી હોવાથી વધુ ઝડપી રૂપિયા કમાવાની લાલચમાં ગાંજાના કારોબારમાં બંને આરોપીઓ જોડાયા હોવાની તેઓએ કબૂલાત કરી છે. સારોલી પોલીસે હાલ બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
मेहरबान सीपी सर के आगेवानी में हमने No Drugs in Surat City का कैंपेन ऑर्गेनाइज किया है। तो उसके तहत सारोली पुलिस स्टेशन के विस्तार में नियोल चेक पोस्ट के साबर गांव त्रण रास्ता के पास हमें ये बातमी मिली कि दो लोग हैं जिनका नाम विकास है, सन ऑफ कंदर्प परिदा, ये अभ्यास करता है, स्टूडेंट है ये, और ये अमरोली सूरत में रहता है और इसका मूल गंजाम उड़ीसा है। दूसरा है चंद्रमाली सन ऑफ प्रभाकर प्रधान, इसका भी मूल गंजाम उड़ीसा है। इन दोनों ने मिलकर वहां पे वो गांजा लेके आ रहे थे सूरत ग्राम्य के विस्तार से, और हमें ये पता चला कि इसके पास गांजा, तो हमारी टीम ने वहां पे वॉचफुल रख के यहाँ पे रेड कंडक्ट किया और टोटल गांजा जो हमने इनसे बरामद किया वो 18.177 किलो, जिसकी कुल वैल्यू 1,81,770 रुपए और मोबाइल 23,000 का, टोटल 2,04,770 रुपए का मुद्दामाल हमने बरामद किया है। और इसमें पीआई संदीप वेकरिया और चेक पोस्ट के जो हमने नए स्टाफ को ट्रेन किए हैं और मेहरबान डीजी सर के सर्कुलर के हिसाब से हमने आइडेंटिफाई किया है, हर पुलिस स्टेशन से कुछ लोगों को आइडेंटिफाई किया है जो कि प्रॉपर एनडीपीएस का काम करते हैं और उसके तहत इन्होंने बहुत अच्छा कामगिरी किया है और इस पर हम तपास कर रहे हैं। सबसे वो बात यह है कि इसमें एक जो छात्र है वो अभ्यास करता है, स्टूडेंट है, और इस पर हम पूछ परछ कर रहे हैं कि किन कारणों से ये इस लाइन में आया और क्या फाइनेंशियल कारण थे जिसके कारण ये ऐसा वेचान कर रहा है। इसके लिए हमने एनडीपीएस एक्ट के तहत केस रजिस्टर किया है और आगे की कार्रवाई हम कर रहे हैं।
સુરતમાં 118 રત્ન કલાકારોના પીવાના પાણીમાં ઝેરી દવા નાખવાનો ભેદ ઉકેલવામાં આખરે કાપોદ્રા પોલીસને સફળતા મળી છે. પોલીસે આ ગૂંચવાયેલ કડીઓ ઉકેલી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આ મામલે આરોપી નિકુંજ દેવમુરારી નામના ઈસમની ધરપકડ કરી છે, જે કારખાનામાં એડમિનિસ્ટ્રેશન વિભાગમાં નોકરી કરતો હતો. કાપોદ્રા વિસ્તારમાં આવેલી અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા સેલ્ફોસ નામની ઝેરી દવાનું પાઉચ ભેળવી દેવામાં આવ્યું હતું.
આ ઝેરી પાણી પીધા બાદ કારખાનામાં 118 રત્ન કલાકારોને સેલ્ફોસની અસર થઈ હતી, જેમાંથી 104 રત્ન કલાકારોને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી હતી, જ્યારે હજુ 4 રત્ન કલાકારો આઈસીયુમાં અને 12 રત્ન કલાકારો ઓબ્ઝર્વેશન હેઠળ સારવાર લઈ રહ્યા હતા. પોલીસે આ ઘટનાને રત્ન કલાકારોની સામૂહિક હત્યાના પ્રયાસ તરીકેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અનભ ડાયમંડ નામની હીરાની કંપનીમાં રત્ન કલાકારોની સામૂહિક હત્યાના ષડયંત્રના મામલે પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. આ કેસમાં પોલીસ અત્યાર સુધીમાં 5 શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી હતી. પોલીસ દ્વારા હીરાના કારખાનાનું પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ રત્ન કલાકારોની યાદી બનાવીને પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે જ્યાં પીવાના પાણીનું ફિલ્ટર રાખવામાં આવ્યું હતું તે જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવેલા ન હતા. પોલીસને એવી શંકા હતી કે આ કૃત્ય કારખાનાથી પરિચિત કોઈ વ્યક્તિ એટલે કે કારખાનામાં જ કોઈ કર્મચારી દ્વારા કરવામાં આવ્યું હોઈ શકે. આથી પોલીસે એફએસએલ ટીમની મદદ લઈને અસરગ્રસ્ત 118 સહિત કારખાનામાં કામ કરતા તમામ રત્ન કલાકારોના નિવેદન નોંધવાની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે અલગ અલગ 4 જેટલી ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં મેનેજરના ભાણિયા નિકુંજની હરકત શંકાસ્પદ લાગતા પોલીસે તેની પૂછપરછ કરી, જેમાં પોલીસને જાણવા મળ્યું કે નિકુંજને અનભ જેમ્સમાં નોકરી કરે છે અને તેને લક્ઝુરિયસ લાઈફનો શોખ હોવાથી તેને પોતાના મિત્ર પાસેથી 10 લાખ રૂપિયા ઉધાર લીધા હતા અને તે તેના મિત્ર સાથે ઓનલાઈન સેલિંગનું પણ કામ કરતો હતો. તેનો મિત્ર વિદેશ જવાનો હોવાથી તેને પોતાના રૂપિયાની માંગણી કરી હતી, જેથી રૂપિયા પરત ચૂકવી ન શકતા નિકુંજે આપઘાત કરવાનું વિચાર્યું હતું. તેને દુકાન પરથી દવાની પડીકી ખરીદી ફિલ્ટર પાસે જઈ આપઘાત કરવા માટે દવાની પડીકી ખોલી, પરંતુ હિંમત ના થતા આખરે દવાની પડીકી તેને ફિલ્ટરમાં નાખી દીધી હતી. આમ પોતે આપઘાત કરવાના પ્રયાસમાં અન્ય રત્ન કલાકારોના જીવ નિકુંજે જોખમમાં મૂક્યા હતા. દવાના પેકેટ પર લખેલ બેચ નંબર પર આ કેસ ઉકેલવામાં મહત્વની કડી સાબિત થયો. પોલીસે હાલ આરોપી નિકુંજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।